વડોદરાના પ્રતાપનગર સ્થિત માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમમાં સ્વર્ગવાસી ઉમરોમાલ પુરોહિતના સ્મરણાર્થે 13મી ક્રિકેટ ટુર્નામેન્ટનો આજે પ્રારંભ થયો હતો. Western Railway Employees Union Vadodara દ્વારા All India Railway Men's Federation સંગઠનના પ્રમુખ સ્વર્ગવાસી ઉમરોમાલ પુરોહિતના સ્મરણાર્થે 13મી ક્રિકેટ ટુર્નામેન્ટનો આજે પ્રારંભ થયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડીઆરએમ જીતેન્દ્રસિંહ, હિન્દુ મઝદૂર સભાના મહામંત્રી સંતોષ પવાર અને આઈપીએલની ટીમ પંજાબ 11ના ખેલાડી અનુરાગ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાના પ્રતાપનગર સ્થિત માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમમાં ફેડરેશનના પ્રમુખ સ્વ ઉમરોમાલ પુરોહિતના સ્મરણાર્થે ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનો આજથી પ્રારંભ થયો હતો. ઉપસ્થિત મહેમાનોએ બેટિંગ કરીને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. વડોદરા ડિવિઝનની 60 જેટલી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ 1 માર્ચના રોજ રમાશે.
વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દર વર્ષે કોમરેડ ઉમરાવમલ પુરોહિતની યાદમાં આ ટુર્નામેન્ટનું આયોજન કરે છે. આ ટુર્નામેન્ટની શરૂઆત 2010થી કરવામાં આવી હતી અને આ 2023માં એની 13મી સિઝન થવા જઈ રહી છે. એક વર્ષ કોવિડના કારણે આ સિઝન મોકૂફ રાખવામાં આવી હતી. આમાં લગભગ 60 ટીમો ભાગ લઈ રહી છે. ઓલ ઓવર બરોડા ડિવિઝનની અલગ અલગ જગ્યાએથી, જેમ કે ભરૂચ છે, સુરત છે, ગોધરા છે, ઘણી બધી ટીમો, 60 ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટની શરૂઆત આજથી કરવામાં આવી છે અને લગભગ 5 તારીખે આ ટુર્નામેન્ટનું ફાઇનલ થવા જઈ રહ્યું છે અને બધા જ આની અંદર પાર્ટિસિપેટ કરવાવાળા રેલવે કર્મચારીઓ છે.
जी, आज जैसे आप देख रहे हैं, क्रिकेट टूर्नामेंट शुरू हो रहा है आज ये, और ये क्रिकेट टूर्नामेंट जो आज यहाँ WREU करा रहे हैं, ये 13वां टूर्नामेंट है। तो इसमें पूरे डिवीज़न भर की करीब 60 टीमें जो हैं बारी बारी से एक दूसरे को खेलती हैं। तो स्पोर्ट्स आप जैसे जानते हैं हम सब कि स्पोर्ट्स एक स्ट्रेस बस्टर होता है, एक टीम स्पिरिट की भावना आती है और एक जो बच्चों वाली भावना हमारे अंदर रहती है वो खेल के माध्यम से बाहर आती है। तो हमेशा हम लोग का ये रहता है कि किस तरह से स्पोर्ट्स को ज़्यादा प्रमोट किया जाए, फिटनेस भी आती है इससे। तो ये आज इसका टूर्नामेंट आज शुरू हो रहा है, इसका क्रिकेट का जो है।